તો અમે જ આવી, ક્યાં જ આવી?
મારી ફ્રેન્ડની સગાઈમાં.
હા, ચાલો ભાઈ.
મારી ફ્રેન્ડની સગાઈમાં.
તો આમના ફ્રેન્ડની સગાઈમાં જ આવી છીએ. તો સરજુભાઈ આપણે એક્સિસ લઈ લીધી છે સુરાભાઈની ને અડધા રસ્તામાં પહોંચી ગયા છીએ. અમે જઈએ સગાઈમાં ને આજે બહુ લેટ થઈ ગયું છે કે સાડા અગિયાર થઈ ગયા છે અને લેટ બહુ થઈ ગયું છે અને જવાનું છે સાયણ, લેટ બહુ થઈ ગયું છે. અમરોલીના પુલ પાસે પહોંચી ગયા છીએ. આજે પણ એટલું બધું કાંઈ ટ્રાફિક છે નહીં. હું ને ભાવેશભાઈ ગયા હતા ત્યારે ત્યાં એટલું બધું કાંઈ ટ્રાફિક હતું નહીં. આજે પણ એટલું બધું કાંઈ ટ્રાફિક છે નહીં કાંઈ. તો વાડીએ પાછા પહોંચી ગયા એકવાર. આપણા ભાવેશભાઈ પણ હારવાર છે. સજુભાઈ આપણા ગાડી કાઢે છે. બહાર લઈ લે.
હાલો.
એટલે કે મને ઘઉં કઈ ખબર નથી પડતી.
ધીમે ધીમે દાબા. હા, ધીમે ધીમે.
એક દિવસ ને એટલે આમ લાગે ખબર એમ.
હા, તો આખી ગાડી ફરવી મારે મારા કાકા મારા કાકા ઊભા રહી ગયા.
આ લ્યો.
એની ગાડી આખી ફરવી.
મોટી ગાડી.
અરે આવડી એક્ટિવા ગાડી અંદર રાખ્યું છે ને, અહીંથી સીધી સીધી લઈ લઈ.
એક્ટિવા. બોલતો જ ભાઈ.
આ કાચા રસ્તા મૂકી.
હમ ક્યાંથી?
હા, એ કીધું ઓલી ગાડી પડી ને.
હા.
પેલો હારે લીધો.
ચાર ચાર
ચાર ચાર જણા આવી ગયા છે.
બસ હે ભાઈ, એટલે અહીંયા સહી મેકી દીધી પછી.
બહુ માણસો
અંદર લઈ જાઓ ને.
અહીંયા ગાડી મેકી દો ને. બોલા.
અંદર.
ના ના.
હા, ક્યાંથી ઉતરવાનું? હા ભાઈ. તો લગભગ પોગી ગયા, સગાઈ બગાઈ તો પતી ગઈ છે લગભગ, કેમ કે દસ દસ સાડા દસનું મુહૂર્ત હતું, તમે થોડાક મોડા પડ્યા છે, લગભગ તો પતી જ ગયું હોય છે. કેમ લાગે સરજુભાઈ, સગાઈ બગાઈ બધું પતી ગયું હોય છે અહીંયા?
કોને ખબર, હવે લાગે છે એવું મોહલ જોઈને કે બધું પતી ગયું છે. તો હવે જઈને જોઈએ હવે હું મોહલ છે એમ ત્યાં.
આપણા ભાવેશભાઈ પણ વાહે વાહે હાલ્યા આવે છે ધીમે ધીમે, ગાડી બાડી અહીંયા મૂકી.
ફોટા શૂટ બની જશે.
કેમેરા બેમરા હશે ને
ફોન ફોન મોબાઈલ ફોટા પાડે.
ત્યાં પણ ફોટો બોટો શૂટ બધું મોબાઈલથી પાડે છે. કેમેરા હોત તો મજા આવે, તો હું ફોટો બોટો પડાવે મારા. હા, પબ્લિક પણ બહુ બધું છે.
જાઓ લેતો જાઓ, આમ ફરી જાઓ.
હું કહેતી હતી ને ધીરે છોકરો શું કર્યું ફોટો પડા ભાઈ અધૂરો હતો.
કયા છો?
ઓલા પણ બધા આર વન ફાઈવ માં ફોટા પાડે છે.
ના, ઈ શું કર્યું?
કોણ
ઈ છોકરો છે બરાબર.
જો અમાર કાકાનું વ્યવહાર, કાકાની છોકરીનું વ્યવહાર છે.
એ બાડુ
મને નથી આવડતું.
સમજો તો તમને કોણ કહે છે બોલવાનું?
આ પલટાણા વાળા અહીંયા છે એ બધે.
બોલો ને,
હા, ઓલો ભૂસિયાળો બેઠો જવાનું ઓલો રૂમાલ નાખ્યો છે ગળામાં,
હું બોલવાનું નથી કહેતો કઈ તમને.
બોલો નહીં તો બોલો ને.
એને તો ગાગરા ગાગરા ટોસેલો છે. મારે હામું ને હામું જોઈ રહ્યો.
શરમાઈ ગયું.
હલો હલો, હાલીને હલો ને.
ક્યાં શૂટ કરેલો હું દેખાતો મને.
એટલે ક્યાંય ગયો? આમ વયો ગયો.
બબુડા ક્યાં?
હા, મજા આવે.
હા જો
બબુડો ફોર વ્હીલ લઈ જાય બબુડો.
શરમાઈ જો.
Hi guys,
hi guys, <laughs> કેમ કરો?
how are you?
Hi guys.
Hi.
મારી કાકા હગાઈમાં આવ્યા છે વાડીમાં, સુરતની સિટી મેકીને અહીંયા આવ્યા છે. હાલો
તો લોકેશન વોકેશન બહુ મસ્ત છે અહીંયા.
હાલો ને લોકેશન.
એ ચશ્મા કોની પાસે છે ફોટા પાડવાના?
ઓય હાલો ને, આમ જો તું.
તો ઘણું અહીંયા સારું છે જે કોઈ ફોટો ફોટો પડાયું. અહીંયા બધા ઈ જ કરે છે. જો આર વન ફાઈવ કોઈ દોસ્તારની છે એ આ હગામાં થાય છે, હું તો નથી ઓળખતો, પણ એ લઈને આવ્યો છે આર વન ફાઈવ. એટલે બધા ફોટા પાડે છે બધા ઓલા પણ. થોડુંક ઝૂમ કરીને દેખાડું.
મસ્ત લાગે સુપર. હું તારી માન હતો ને આરે ચડાવું.
ભાભી કઈ ઠેકાણે જવાનું?
ફાર્મમાં જવાના છે, મેચ ગ્રાઉન્ડ.
ફોર્મમાં જવાનું છે.
હા,
એટલે આ ઈકા વાળા ઉડાડી દે.
અમારે વીકો હાલે છે. અરે અરે હાય,
હાય, ઓલા બેન નથી, ઓલા બેન, ઓલા બેન નથી આવું?
પીડા ન કરે. ગાડી લેવા ગઈ, ગાડી લેવા.
એ ગાડી લઈને
લ્યો મને નો લઈ ગયા.
સોડા પીવા સૌ.
ભાઈ થાય છે, બહુ ભૂખ લાગી છે.
થોડું કેટલા પીડા છે? આય હું
હગાઈમાં આવ્યા છીએ પણ કઈ ખાવાનું મળ્યું નથી હજી. ચક્કર આવે છે.
હા તમે તો રાતે હુઈને હુઈને હવે અમે તો રાતના જાગ્યું છીએ.
જો ગઈ, હું ત્રણ વાગે જાગતી હતી, સાડા છ વાગે ઊભી થઈ ગઈ, કારખાને ગઈ મશીન પલટી ચલાવવા માટે.
ખોટું બોલે છે, ખોટું બોલે છે.
અત્યારે આવી હગાઈમાં.
વાતો કરતા તેમ નથી કહેતા ત્રણ વાગે
વાત તો નથી કરતી હો બાબા.
હમ હા હમ હા.
એક વાગે સુધી બહાર ગયા હતા, એક વાગે ઘરે પહોંચ્યા હતા.
પછી આખી ત્રણ ત્રણ વાગે
પછી અમે મોબાઈલમાં વાત કરતા કરતા ત્રણ સાડા ત્રણ થઈ ગયા હતા.
પછી હુઈ ગયા, પછી સવારે સાત વાગે જાગી ગયા.
પછી હમ હા કર્યું, હમ હા. પછી એમ કે ગુડ મોર્નિંગ બાબુ એમ કર્યું છે.
અમારી વાડી છે કેરી પણ આ ઓલા શું કહેવાય
આ ચીકુ બતાતું નથી.
શીખવું ગોતો. તો અહીંયા મેચ બેચ નું ગ્રાઉન્ડ બ્રાઉન્ડ છે, ત્યાં મેચ બેચ રમાય છે, તો ચાલુ છે મેચ.
આવો આવો અહીંયા કરવા દે મને મારા ના ના પાડે ઘરે દુખીને
તો આર વન ફાઈવ વાળા દોસ્તાર ગયા છે અત્યારે અહીંથી.
આપણે બધી ગુંગા હોય ને તો સારું પડે.
હવે બગી બગી તો નહીં ખબર રહેશે. માતાજીની દયા છે.
તો આ વાડી છે આંબાની,
સારું છે.
એમ કે આ ઘર છે, ત્યાં સગાઈનું બધું રાખ્યું હતું. અત્યારે તો બધું પતી અત્યારે તો બધું પતી ગયું છે. પછી આ મેચ જોવા વાળા બધા બેઠા છે, બધા બહુ બધા મેચ બેચ ચાલુ છે. ભાઈ ગ્રાઉન્ડ દેખાડે છે અત્યારે મેચ બેચ નું. આપણે યાર ભાઈ ખબર ન હોય એટલે ભાઈ ચાલુ છે એટલે ગલી જાય.
હું પેલા અહીંયા આવતો ને બેઠા બેઠા જો ગાડીની સાઈન ચડાવી.
આઉટ થઈ ગયો. જમી બમી લીધું છે અમે બધાએ. અમારા ભાભી બે ટેમ્પો ટેમ્પો હકાવે છે.
હવે પોલીસ આવે. હે
કેમ લાગ્યું જમવાનું સર?
જમીન પેટ ફૂલ થઈ ગયું સાઈઝ પીને પીને, બહુ સાઈઝ પીધી.
છાશ હતી પણ પાણી જેવી હતી,
હારી તો હતી સાસ મસાલા વાળી.
મસાલા વાળી હતી. એ પડી જાય ફોન લાય પકડી
ચાલુ જ કરો ટેમ્પો.
સારી ક્યાં?
હકાડ ક્યાં સાઈ બનાવવાનું આયા હતી.
હા એ બહુ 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 હાસુમાં મસ્તી ન કરવાની હોય. હાસુ સારું છે ને તો ઓલા ભાઈ ફરી વળી શેપીને બધાને હવે બધાને શેપીને વ્યા જાય.
ઓલા પનીર વાળી
આ બધા જમે બમે છે ના કે આ
એ આવી હું આ બાજુ કૂદકો મારે સજુબન ફગવતી જાય
ફોટો શૂટ ચાલે છે બધું.
મારે થોડી મારે થોડીને ચડવું પડે પછી બ્રેક મારવા.
થડિયા પર લઈ ભટકા.
અત્યારે અમે શું કહેવાય, ફાર્મ જ કહેવાય.
હા ફામ
તો ફાર્મની બહાર ઊભા છે ભાવેશભાઈની વાટે. આપણે તો સુરાભાઈની એક્સિસમાં છીએ. ભાવ
ગાડી કોણ આપે?
હું હાકીશ ને?
તમે આપો ને પસાડી જોજો.
ના ના ના, તમને પછાડવાના
હું તો કૂદકો મારી નીચે
તોય તમને લાગશે, પડશે તોય લાગશે.
થોડુંક સોલાય.
તડકો લાગે છે.
હા, કે બહુ બહુ થઈ ગયેલા. કેટલું ફોટા પાડે છે, બહુ ફોટા પાડે.
વિડીયો બનાવવા આવ્યો છે? હે,
એ ભાવલાને ફોન તો કરે.
વિડીયો બનાવવા આવ્યો છે?
સજુ, ભાવલાને ફોન કર. એ સજુ, ભાવલાને ફોન કરીને,
વિડીયો કુંવારી છે હવે. કુંવર ના લગ્ન કરી. ભાઈ ફોન કરો,
ફોન કરીને.
અમે અમારી વાત
વિડીયો બનાવીશ.
તો આપણા સરજુભાઈ તો નીકળી ગયા છે, જો જાય. હવે હું ને ભાવેશભાઈ આવી છીએ. હવે અમે બે નીકળી ગયા છીએ. સગાઈમાં કઈ આવવાનું નતું, કારણ મોડું દેખાવા આવવું પડે એમ હતું. હવે ભાવેશભાઈ આવ્યા તો હાલ જ. તો અત્યારે લગભગ ત્રણેક વાગી ગયા છે, નાઇટ નો ઉજાગરો છે. હવે ઘરે જઈને ડાયરેક્ટ સુવાનું રહે હવે, કારણ કે નીંદર આવે છે બહુ. સાંજે પાછું કામે જવાનું છે. જોઈ હવે રાતે ઊભો થઈ જવાય તો સારું છે, નકર રજા પડશે. અત્યારે તડકો પણ બહુ થઈ ગયો છે. ભાવેશભાઈ વાટાઈ બહુ દોવરાવી, માથું બાથું બહુ તપી ગયું છે. હવે જલ્દી ઘરે પહોંચી જાય તો હવે સારું છે.
અહીંયા મોટા મોટા વાહન પણ નીકળે છે બહુ બધા, થોડીક ધ્યાન રાખવી પડે મોટા વાહનની. જોઈ શકો છો આગળ ગાયો ને ભેંસું ને એવું બધું ને એવું બધું. અત્યારે ટ્રાફિક થોડુંક થઈ ગયું છે ભેંસુના કારણે. ભેંસું તો ન કહેવાય, ગાયું છે બધી. અમે તો નીકળી ગયા છીએ ટ્રાફિકમાંથી, સરજુભાઈ તો બહુ આગળ પગી ગયા છે. આપણા ભાવેશભાઈને કીધું મેં કે ગાડી ચલાવી લો, તો ભાવેશભાઈ કે ના ના હું ચલાવું છું. મેં તો વાંધો નહીં, તું ચલાવ. સરજુભાઈ ની આગળ જાય છે એક્સિસમાં. એ ભાઈ હા ઉતારી દીધી આ તો તે. તો સાઈન બાજુ અત્યારે આવતા તો બે રસ્તા પડે છે અહીં ગયા, કેમ કે એક રસ્તો આ બાજુ જાય છે, એ બાજુ તો આ નહીં, આગળ રસ્તો પડે છે, જે બે રસ્તો પડે તે ત્યાં એક રાજ હોટલ જાય અને એક તો સાઈન આવે ડાયરેક્ટ.
આપણે નથી વિડીયો બનાવવા.
ત્યાં ધ્યાન રાખવી પડે, નકર ડાયરેક્ટ રાજ હોટલ નીકળી જાય. હમણાં તો હમણાં આગળ એક એ રસ્તો આવે એટલે તમને હું બતાવું એ રસ્તો કયો છે.
સારું બનાવે કે મગજ કરે ના આવે. અવાજ કર્યો. આ મજા આવશે મને. આમ નામ ક્યારે કરે મને જો.
ઓલી ફેરે તો એકલો હતો તો મજા આવી હતી ગાડી બાડી હાંકવાની. આંખમાં કચરું પણ બહુ જાય છે, કેમ કે આગળ વાહન જાય છે મોટું ખટારો, તો ધૂળ બહુ ઉડે છે આંખમાં. આંખમાં પણ ધૂળ બહુ ઘૂસી.
ઘેરે જઈને તું ઘેરે જઈને નહીં હુવો તો ઘેરે જઈને ચાર વાગે લગી.
તો ફાઇનલ અમે પહોંચી ગયા છીએ. રસ્તો જે કહેતો હતો એ રસ્તો આ છે, એ આ સાઈડ જાય છે, એ રાજ હોટલ ડાયરેક્ટ જાય ને ડાયરેક્ટ સીધે સીધો તો ઓલી સાઈડ બે બાજુ રસ્તો નીકળે, એક સાઈન ને રાજ હોટલ બે બાજુ નીકળે. તો સરજુભાઈ ની આગળ આગળ છે. તો મારા આવા જ બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને જો મારા નવા ગાડી બહુ ખરાબ ચલાવે છે અહીંયા બધા, તો હું ફરીથી બોલું છું એકવાર, જો મારા ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને લાઈક પણ કરી દેજો. તમારો એક સપોર્ટ મારી માટે બહુ મોટો છે. આજે મારી ચેનલ નાની છે, કાલે બહુ મોટી થશે. હું મહેનત કરવાનું છોડીશ નહીં. તો મારા આવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને. તો હાલો હવે આગલા બ્લોગમાં મળીએ, કેમ કે મારા ફોનમાં હવે ચાર્જિંગ પણ છે નહીં, તો થોડુંક ચાર્જિંગ હોય તો મોબાઈલમાં સારું પડે. તો હાલો હવે આગલા બ્લોગમાં મળીએ.